અમારે આહિર સમાજમાં જે લગ્ન છે એ આજે કેટલા વર્ષોની, આજે 5500 વર્ષોની પરંપરા ચાલી આવે છે. કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આજે આ ગામની એકતાથી અહીંયા જે સમાજવાડીનું નવનિર્માણ, સમાજવાડીનું જે ભવન જોઈને અમે બધા ખુશી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ આ બધા મંડપ નીચે બધેનું ભોજન સમારંભ એક જ સાથે હોય છે, ત્યારે બહુ આનંદની વાત છે. સાથે સાથે અમારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે અને આજે આહિર સમાજના 1100 જેવા લગ્નો છે અને એમાં નવ દંપતીને એને સુખ, શાંતિ, સંપત્તિ મળે એવી અમે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને ઘણું બધા આ સમૂહ લગ્નથી આહિર સમાજને ઘણા બધા ફાયદાઓ છે અને એનું આપ અહીંયા પ્રત્યક્ષ જોઈ રહ્યા છો કે અહીંયા એક બાજુ મારી બહેનો જમે છે, એક બાજુ ભાઈઓ જમે છે અને અહીંયા સત્તાપરના બધા નવયુવાન મિત્રો અહીંયા ખડે પગે ઊભા રહી અને તમામ આવી સખત ગરમીમાં પણ અહીંયા જે સેવા આપી રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે.
આહિર સમાજમાં આજે અંધારી તેરસના દિવસે 1100 જેવા લગ્ન છે અને અમારી અંધારી તેરસ એવું છે કે ત્યારે અમે કોઈ જોરાવતા નથી એમ. એક વડીલોના આશીર્વાદથી આવું બધું આયોજન થતું રહે છે ને એમાં વધારે સારું અમારે સમૂહ હતા અને સાથે સમૂહ જમણવાર છે. આજે સત્તાપરની અંદર અમારે 6 લગ્ન છે, તો 3 માનવા અને 3 જાનુ. જે માનવા છે એનું બધાનું જમણવાર અહીં રાખેલ છે એમ. અને બહુ અસીમ કૃપા છે અમારા ગામ ઉપર પરમ પૂજ્ય ત્રિકમદાસ મહારાજશ્રીના, જેમના આશીર્વાદથી અમે એક સરસ મજાની સમાજવાડી ઊભી કરી અને બધાને સાથે જમણવાર રાખ્યું છે એમ.
ખાસ કરીને આહિર સમાજમાં આ વખતે સાહેબ વધારામાં ફેરફાર કરવા.
રાણાભાઈ, અમારી સમાજે લેતી દેતી સોનામાં એવો એના ઉપર નિયંત્રણ રાખ્યું છે કે ભાઈ આપણે સોનાની લેતી દેતી ઓછી કરવી અને છોકરા છોકરીઓને શિક્ષણમાં વધારે ભણે એના હિસાબે અમારી બાજુમાં એક ગોવર્ધન કન્યા છાત્રાલય પણ અમે ઊભી કરી છે, જે ગુજરાત રાજ્યમાં ન હોય એવી અમારી દીકરીઓની એમ છાત્રાલય ઊભી કરી છે.